ખેડૂત ભાઈઓ, આજે આપણે ચર્ચા કરીશું આપણા ઉપજ પાક સૂકા લાલ મરચા પર. આજના આપણા એપિસોડમાં આપણે સૂકા લાલ મરચાની અત્યારની બજાર પરિસ્થિતિ જે કાંઈ છે એ બજાર પરિસ્થિતિ અને અત્યારની બજાર પરિસ્થિતિની સાથે જોડાયેલા જે કાંઈ કારણો પૈકીની મુખ્ય મુખ્ય મુદ્દાઓની ચર્ચા આપણે પાછળના દિવસોમાં જ્યારે મરચા પર એપિસોડ પ્રસ્તુત કર્યો હતો ત્યારે એમાં લગભગ મોટા ભાગની ચર્ચાઓ આપણે કરી લીધી છે. ખાસ કરીને આપણું ઉત્પાદન, આપણો વેપાર, આપણી વપરાશ, આ દરેક મુદ્દાઓ ઉપર. પણ આજે જે આપણે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા હવે આપણું મરચાનું બજાર અત્યારના દિવસોમાં એકંદર કઈ દિશા તરફ જઈ રહ્યું છે અને સાથે સાથે જે દિશા તરફ બજાર જઈ રહ્યું છે એ દિશા તરફ વિશેષ આગળ વધવા માટે કયું બળ કામ કરી રહ્યું છે અને ભાવોમાં જે કાંઈ સુધારો અને જે કાંઈ સામાન્ય રૂપમાં વધારો આપણને જોવા મળી રહ્યો છે, આ વધારાને ધ્યાનમાં રાખ્યા પછી પણ આપણી પાસે જે કાંઈ ઉત્પાદિત મરચું હોય છે એને વેચવા માટેનો નિર્ણય આપણે ક્યારે કરવો જોઈએ અને ખરેખર જે કાંઈ નિર્ણય કરવાનો હોય એ નિર્ણયની સાથે સાથે કેટલા કારણો જોડાયેલા છે અને દરેક કારણ પૈકી શું અગત્યનું છે, આ મુદ્દાઓની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આજના આપણા સૂકા લાલ મરચા સંબંધિત આ વિડીયોમાં, આ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, સૂકું લાલ મરચું એટલે આપણા ગુજરાતના જે કાંઈ મસાલા પાકો છે એ મસાલા પાકો પૈકીનો એક ખૂબ અગત્યનો અને ખૂબ મોટા વિસ્તારમાં વવાતો, સાથે સાથે પૂરતા પ્રમાણમાં જેનું ઉત્પાદન આપણે લેતા હોઈએ છીએ દર વર્ષે, એવો પાક એટલે આપણો મરચાનો પાક. હવે મરચાના પાકની એકંદર વૈશ્વિક સ્થિતિ અને આપણા દેશનું એમાં જે સ્થાન છે એની ચર્ચા આપણે પાછળના દિવસોના એપિસોડમાં કરી ગયા છીએ. હવે બજારની સ્થિતિની આપણે વાત કરીએ તો આજનો દિવસ જે છે એ દિવસ એટલે વીસ નવેમ્બર બે હજાર પચીસ અને ગુરુવારનો દિવસ. ગુરુવારના દિવસે આજના હિસાબે આપણે ત્યાંની બજાર પરિસ્થિતિ, ભાવોની સ્થિતિ જે છે એના ઉપર એક સામાન્ય નજર સૌથી પહેલા નાખીએ તો લગભગ એક અઠવાડિયા દરમિયાન, વીતેલા અઠવાડિયા દરમિયાન સુધરતા રહેલા ભાવોના પરિણામ સ્વરૂપે આજે આપણા સૂકા લાલ મરચા ચાર હજાર રૂપિયાથી ઉપરની ભાવ સપાટી સુધી પહોંચી ગયા છે સારામાં સારી ક્વોલિટીમાં. હવે અઠવાડિયા પહેલાની જે સ્થિતિ હતી એ સ્થિતિ આપણે જઈએ તો લગભગ ત્રણ હજાર આઠસો રૂપિયા સુધી ભાવ પહોંચતા જોવા મળ્યા હતા અને એ જ ક્વોલિટીના, એ જ વર્ગના ભાવ આજના દિવસે આપણને ચાર હજાર રૂપિયાથી ઉપર પહોંચતા જોવા મળી રહ્યા છે આપણા મુખ્ય મરચાના સૂકા લાલ મરચાના બજાર ગોંડલના માર્કેટમાં. હવે નીચેના જે કાંઈ દરજ્જાઓ છે એ દરેક દરજ્જાઓમાં, દરેક દરજ્જામાં અને ક્વોલિટી પ્રમાણે દરજ્જાના હિસાબથી ભાવો આજના દિવસે આપણે જોઈએ તો નીચલું સ્તર એટલે લગભગ આઠસો રૂપિયા, મધ્યમ જે કાંઈ ઉપજો આવી રહી હોય એ મધ્યમ ઉપજો એટલે બે હજાર રૂપિયાથી લઈને બે હજાર પાંચસો રૂપિયા, ત્યાર પછીની સુધરતી ક્વોલિટી પ્રમાણે સુધરતા ભાવ. આ આપણા બજારની સ્થિતિ, ગુજરાતના બજારની. હવે જે સુધારો આવ્યો છે એ સુધારો આવવાની શક્યતાઓ અને સંભાવનાઓની ચર્ચા આપણે સૌપ્રથમ એપિસોડમાં જ કરી ચૂક્યા છીએ, જે દિવસથી આપણે ત્યાં ગોંડલમાં મરચાની આવકોની શરૂઆત થઈ એ જ દિવસથી. પણ એ જે આપણે ચર્ચા કરી એ ચર્ચાની પહેલાનો સમયગાળો એટલે લગભગ દોઢ થી બે મહિના સિઝન શરૂ થવાને વાર હતી, એ દિવસો દરમિયાન પણ આપણે મરચાના બજાર પર એક નજર રાખી અને બેઠા હતા, એનો અભ્યાસ કરતા હતા. અને એ અભ્યાસના આધારે આપણે જે પહેલો એપિસોડ તૈયાર કર્યો એ એપિસોડમાં આપણે દરેક ખેડૂત મિત્રોને એક ભાવોનો જે કાંઈ અંદાજ, સુધારાનો અંદાજ આપ્યો હતો એ અભ્યાસના આધારે આપ્યો હતો. અને આપણો અભ્યાસ જે કાંઈ હતો એવો હતો કે વીતેલા વર્ષની સરખામણીમાં આ વર્ષે શરૂઆતથી બજાર એકંદર સારા નીકળ્યા છે અને આગળના દિવસોમાં સુધારા તરફ બજાર રહેશે. સુધારા તરફ બજાર રહેવાના જે કાંઈ કારણો હતા એની ચર્ચા એ દિવસે આપણે કરી ગયા છીએ. તેમ છતાં પણ અત્યારે ફરી એક વખત આપણે આ મુદ્દાની ચર્ચા કરી લઈએ તો આપણે ત્યાંથી વિદેશમાં નિકાસ થતા સૂકા લાલ મરચાના જથ્થામાં આ વર્ષમાં ઓફ સિઝનમાં પણ ઘણો બધો મોટો વધારો આવ્યો છે અને ઘણો બધો એટલે લગભગ પાછળના વર્ષના આ જ સમયગાળા દરમિયાન થયેલા સૂકા લાલ મરચાની નિકાસની સરખામણીએ સાઠ ટકાથી પણ વધારે જથ્થો આપણો વધારે નિકાસ થયો છે. હવે આપણે ત્યાંથી નિકાસ જ્યાં જ્યાં થાય છે એ નિકાસ આપણી જે દેશોની અંદર થાય છે, દેશો એટલે આપણા પડોશી દેશો શ્રીલંકા, બાંગ્લાદેશ, ચાઇના અને આપણા બાકીના કોઈ પણ નાના મોટા પડોશી દેશો હોય, યુરોપનું બજાર હોય, યુએસનું બજાર હોય, દરેક જગ્યાએ આપણા દેશનું મરચું જાય છે. પણ જે વધારો આવ્યો છે એ વધારાનો આધાર એટલે ચાઇનાની મોટી ખરીદી. ચાઇના તરફથી જે કોઈ પાક પેદાશની મોટી ખરીદી નીકળતી હોય એ જ પાક પેદાશ સૌથી મોટા જથ્થામાં ઉપડતી હોય છે, કારણ કે ચાઇના બહુ મોટી વસ્તી સંખ્યા ધરાવતો દેશ છે ને સાથે સાથે ચાઇના જે છે એ કોઈ પણ આપણી ખેત પેદાશો હોય, ખાદ્ય ચીજો હોય, એના ઉપર બહુ જુદા જુદા રૂપમાં પ્રક્રિયાઓ કરી અને ખૂબ બધી સેંકડો પ્રકારની આઈટમો તૈયાર કરે છે અને એ તૈયાર કરેલી આઈટમો આખી દુનિયાને વેચે છે. મરચું એ આપણી પાસેથી જે કાંઈ ખરીદતું હોય તો એમાંથી પણ એ સૂકા મરચામાંથી જે સોસ તૈયાર કરે છે એ સોસમાં જેટલા વર્ગો તૈયાર કરે છે એ આખી દુનિયામાં એના વેપારની એક મોનોપોલીના રૂપમાં એ કામ કરે છે અને એની જરૂરિયાત નિયમિત રીતે વર્ષો વર્ષ વધતી જાય છે, કારણ કે એનું બજાર વિસ્તરતું રહે છે અને વિસ્તરતું રહે બજાર એનું એટલા માટે એમને ત્યાંની વ્યવસ્થા બહુ સારી રીતે કામ કરી રહી છે અને તેથી ચાઇના જે કોઈ પાક પેદાશ ખરીદ કરતું હોય એ ખરીદીનો એનો જથ્થો મોટો હોય અને એકંદર દુનિયાના બાકીના બધા દેશો કરતા સારામાં સારો ભાવ આપવા માટે શક્તિ ધરાવતો દેશ હોય તો એ ચાઇના છે અને ચાઇના જે કાંઈ આપણી પાસેથી માલ મંગાવે એ માલના આપણને સારા ભાવ મળે છે અને આપણો પૂરતો જથ્થો નિકાલ થાય છે. હવે ચાઇનાએ આ વર્ષની આ સિઝનની ઓફ સિઝનની જે કાંઈ જરૂરિયાતો એમની હતી એ જરૂરિયાતોના આધારે આપણી પાસેથી ખરીદી કરી છે. બાંગ્લાદેશની ખરીદી પણ સારી છે અને આપણી પાસે આ વર્ષમાં વીતેલા વર્ષનો જે કાંઈ સ્ટોક વિશેષ પ્રમાણમાં હતો એમાંથી મોટા ભાગનો જથ્થો આવા કારણોસર ખાલી થઈ ગયો હોવાને લઈને બજારમાં અત્યારના સમયમાં એક માહોલ બની રહ્યો છે કે આ વર્ષે મરચાના વેપારમાં, આંતરરાષ્ટ્રીય વેપારમાં અને આપણા દેશના પોતાના આંતરિક બજારમાં પણ પાકની માલની જરૂરિયાત બની રહેશે અને બની રહેતી જરૂરિયાતની શક્યતાઓના આધારે બજાર ઠીક ઠીક પ્રમાણમાં ચાલી રહ્યું છે. સાથે સાથે જે કાંઈ વિસ્તારો મરચાના મુખ્ય ઉત્પાદક વિસ્તારો છે, પછી એ આપણા આંધ્ર, તેલંગાણા, કર્ણાટક, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, આ દરેક જગ્યાએ માવઠાના મોટા વરસાદના કારણે ખૂબ નુકસાન થયું છે અને એ નુકસાનની અસર નીચે પણ બજારમાં એક માહોલ બની રહ્યો છે સુધારા તરફી. હવે મુખ્ય બજારોમાં અત્યારના દિવસોમાં જે કાંઈ જથ્થાઓ આવી રહ્યા હોય એ જથ્થાઓ સામાન્ય રૂપમાં વીતેલા વર્ષોની સરખામણીમાં એકંદર ઓછા આવી રહ્યા છે. મુખ્ય જે કાંઈ વેપાર મથકો છે, ગંટુર હોય, ખમ્મમ હોય, વારંગલ હોય, સાથે સાથે કર્ણાટકના બેંગલુરુ હોય કે મધ્યપ્રદેશના ખરગોન જિલ્લાનું બેડિયા હોય કે ધાર જિલ્લાનું કુક્ષી અંબાડા મંડી હોય, સાથે સાથે રાજસ્થાનનું જોધપુર મંડી હોય, દરેક જગ્યાએ આવકો વધી અવશ્ય રહી છે સિઝન પ્રમાણે, પણ જરૂરિયાત કરતા આવકો હજી નથી વધી રહી. જરૂરિયાતની મર્યાદામાં આવકો થઈ રહી છે અને તેથી ભાવો સુધરી રહ્યા છે. હવે સુધરી રહેલા જે ભાવો છે એ આગળના સમયમાં ક્યાં સુધી સુધરી શકે, ક્યાં સુધી પહોંચી શકે, તો આ એક રહસ્યમય સવાલ હોય છે. એનો સીધો જવાબ મળવો એકંદર મુશ્કેલ હોય છે, પણ બજાર શરૂઆતથી સારું છે. આગળના દિવસોમાં હજી પણ વૃદ્ધિ બનતી રહેવાની સંભાવનાઓ અને શક્યતાઓ છે. પણ આપણી પાસે સૂકા લાલ મરચાની જે કાંઈ પેદાશ આવવાની શરૂ થઈ ગઈ હોય, જે કોઈ ખેડૂત મિત્રો પાસે, આ ખેડૂત મિત્રોને એક દિશા તરફ ધ્યાન દોરવાની અવશ્ય જરૂરિયાત છે કે મરચું પણ બાકીના મસાલા પાકોની જેમ જ એક બહુ સંવેદનશીલ ઉત્પાદન છે. આપણે એનો સંગ્રહ કરીએ છીએ તો સંગ્રહ કરવા માટે આપણી પાસે જે કાંઈ સંગ્રહ સ્થાનો હોય છે એ સામાન્ય રીતે આપણા ખેડૂતના દરજ્જાના હોય છે, એટલે એને આપણે લાંબો સમય સંગ્રહ કરીએ તો એની જે ક્વોલિટી છે એ ક્વોલિટી એટલે મરચાનો કલર અને મરચાની જે સુગંધ હોવી જોઈએ એ સુગંધ ધીમે ધીમે ઘસાતી જાય છે અને એની લાઇટ પણ ધીમે ધીમે બેસતી જતી હોય છે. અત્યારના સમયે આપણી પાસે સારી રીતે સુકાય અને તૈયાર થયેલો જે પાક હોય એની જે ક્વોલિટી હોય એ ક્વોલિટી સમય પ્રમાણે થોડી નબળી પડવાની શરૂઆત થઈ જતી હોય છે અને તેથી આગળના સમયમાં સામાન્ય સુધારો ભાવોમાં બને તો એના દરજ્જે આપણી ક્વોલિટી થોડી દબાવવાના કારણે આપણને ભાવોમાં જે કાંઈ સુધારો મળવાનો હોય એ સુધારો મળ્યા પછી પણ આખરે વેચતી વખતે આપણને સરવાળો જે મળતો હોય એ અત્યારના બજાર પ્રમાણે પણ મળવાની સંભાવનાઓ બને છે. અને તેથી આપણે મરચાના પાકને એક સંવેદનશીલ મસાલા પાક ગણી અને જે સારી ક્વોલિટી આપણી પાસે આવી રહી હોય એ સારી ક્વોલિટીનો આપણે સમયે સમયે નિકાલ કરતા રહીએ, એ જ આપણા લાભમાં રહેવાનું હોય છે મરચા જેવા પાકમાં. તો અત્યારના સમય પ્રમાણે, આજના દિવસ પ્રમાણે બજાર સુધારા પછી સારી જગ્યાએ પહોંચ્યું છે. હજી પણ આગળના દિવસોમાં સુધારાની શક્યતાઓ વધારે છે, ભાવમાં ઘટાડાની શક્યતાઓ બહુ ઓછી છે. તેમ છતાં પણ આખરે બજાર એ બજાર હોય છે. બજારની અંદર સુધારો થતા થતા સુધારો અટકી પણ જાય છે અને કોઈ આકસ્મિક કારણો ઊભા થાય અને એના હિસાબથી બજારમાં ઘટાડાની પણ સંભાવનાઓ બને છે. અને આકસ્મિક કારણો એટલે કોઈ પણ આંતરરાષ્ટ્રીય વેપારમાં બે દેશો કે પાંચ દેશો વચ્ચે બગડી જતા રાજકીય સંબંધોની અસર પણ બજાર ભાવ પર પડતી હોય છે, કારણ કે માલના વેપાર અટકી જાય અને અટકી ગયેલા વેપારનું અંતિમ પરિણામ એટલે બજારના ભાવ. એટલે આ દરેક મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આપણે નિર્ણયો કરવાના છે. ખાસ કરીને સુધરતા બજારમાં આપણા માલની ક્વોલિટી જ્યારે સારી હોય ત્યારે જે તે સમય દરમિયાન ભાવ આપણે મેળવી લઈએ, આપણા માલનો નિકાલ કરી લઈએ, આ સૌથી શાણપણ ભર્યો નિર્ણય રહેતો હોય છે આપણો. તો આજના દિવસે મરચાના પાક પર વર્તમાન પરિસ્થિતિ, એની સાથે જોડાયેલા કારણો અને આગામી સમયમાં મરચાના પાકમાં સુધારાની દિશા બની રહેશે કે કેમ, આ દરેક મુદ્દાઓની ચર્ચા જ્યારે કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.